નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજે મોડી સાંજે વલસાડમાં ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. મહારાષ્ટ્ર ગુજરાતની બોર્ડર ઉપર આવેલા ઉમરગામ તાલુકામાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. માત્ર બે કલાકમાં જ એક ઇંચથી વધુ વરસાદ ખાબકવાને પરિણામે સમગ્ર વિસ્તાર પાણી પાણી થઈ ઉઠ્યો છે. ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડવાને લીધે રસ્તાઓ પણ પાણી પાણી થઈ ઉઠ્યા છે. તો ઉમરગામના નારગોલ ખાતે ધોધમાર વરસાદને પરિણામે ડીજીવીસીએલનું ટ્રાન્સફોર્મર પોલ સાથે ધરાશાયી થઈ ઉઠ્યું છે. ભારે પવનને લીધે કાંઠા વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લીધે નુકસાન પણ ઘણું થયું છે. નારગોલ ખાતે વીજ પોલ પડવાને લીધે પચીસથી ત્રીસ જેટલા ઘરોનો વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. આ વીજ પુરવઠો યથાવત કરવા માટે ડીજીવીસીએલની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.